નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ -9 પ્રોજેક્ટ બુકમાં પ્રવૃત્તિ 4 મારી વાર્તા એ અંતર્ગત આજની પ્રવૃત્તિ જોવાના છીએ. મિત્રો, અહીં માર્ગદર્શક સૂચનાઓ આપવામાં આવેલી છે. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જશે. આ પ્રકારની વાર્તાઓ આજે પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. તમે તમારા ઘરમાં કે ગામમાં કહેવાતી સ્થાનિક બોલીમાં સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં મેં નમૂના રૂપે સંપ ત્યાં જંપ એ વાર્તા લખેલી છે. ઉપર તમારે વાર્તાનું નામ અને કોની પાસેથી વાર્તા સાંભળેલી છે તે લખવાનું છે. જોઈએ વાર્તા. એક હતો ખેડૂત. તેને 5 દીકરા હતા. તે બધા બળવાન અને મહેનતુ હતા, પણ તેઓ અંદરો અંદર એકબીજા સાથે લડતા ઝઘડતા રહેતા હતા. ખેડૂતની ઈચ્છા હતી કે પાંચેય દીકરા ઘરમાં સંપીને શાંતિથી રહે, એટલે તે એમને ખૂબ સમજાવતો. પરંતુ ખેડૂતની સલાહની દીકરાઓ પર કોઈ અસર થતી નહીં. તેથી ખેડૂત હંમેશા ચિંતાતુર રહેતો. એ રોજ વિચારતો કે આ છોકરાઓ સંપીને રહે તે માટે શું કરવું જોઈએ. એક દિવસ અચાનક તેને ઉકેલ મળી ગયો. તેણે પાંચેય દીકરાઓને પોતાની પાસે બોલાવીને કહ્યું, જુઓ, આ લાકડાની ભારીમાંથી એક લાકડી કાઢ્યા વિના આખી ભારી તમારામાંથી કોણ તોડી શકે છે? ખેડૂતના દરેક દીકરાએ વારાફરતી લાકડાની એ ભારી હાથમાં લીધી. દરેકે તે ભારીને તોડવા બળપૂર્વક ખૂબ પ્રયત્ન કર્યો, પરંતુ એમાંથી કોઈ પણ એ ભારી તોડી ન શક્યો. પછી પેલા ઘરડા ખેડૂતે કહ્યું, ચાલો લાકડાની ભારી છોડી નાખો અને તેની લાકડી એક પછી એક તોડી નાખો. દરેકે એક પછી એક લાકડી હાથમાં લીધી અને સરળતાથી તોડી બતાવી. પછી ખેડૂતે સલાહ આપતા કહ્યું, એક લાકડી સહેલાઈથી તૂટી ગઈ કેમ કે તે મજબૂત નહોતી, પણ એ જ લાકડીઓ જ્યારે ભારીમાં બંધાયેલી હતી ત્યારે ખૂબ જ મજબૂત હતી. તમે પણ પાંચેય જણ સંપથી રહેશો તો મજબૂત બનશો, પરંતુ લડી ઝઘડીને અલગ અલગ રહેશો તો કમજોર બની જશો. વિદ્યાર્થી મિત્રો, બીજી વાર્તા છે બોલતી ગુફા. આ વાર્તા તમે કોની પાસેથી સાંભળી છે એ તમારે લખવાનું છે. એક જંગલ હતું. એ જંગલમાં એક શિયાળ ગુફા બનાવીને રહેતું હતું. શિયાળ દિવસે શિકાર કરવા જંગલમાં રખડે ને સાંજે ગુફામાં આવીને સૂઈ રહે. એક દિવસ શિયાળ ગુફાની બહાર ગયું હતું ત્યારે એક અજાણ્યો સિંહ ફરતો ફરતો શિયાળની ગુફા પાસે આવ્યો.
તે ભારે આળસુ હતો. તેણે વિચાર કર્યો, અત્યારે હું ગુફામાં બેસી જાઉં, જેની ગુફા હશે તે આવશે એટલે તેને ખાઈ જઈશ. સિંહ ગુફામાં જઈ બેસી ગયો. સાંજે શિયાળ આવ્યું. માટીમાં ગુફા તરફ જતા સિંહના પગલાની છાપ જોઈ. તેણે વિચાર્યું કે સિંહના પગલા ગુફામાં જતા દેખાય છે, પણ બહાર નીકળતા પગલા દેખાતા નથી, માટે સિંહ ગુફામાં જ છે. શિયાળ ચેતી ગયું. તેણે નક્કી કર્યું, અત્યારે ગુફામાં જવાય નહીં. આથી શિયાળ ગુફાથી થોડે દૂર જઈને બેઠું. થોડી વાર સુધી કોઈને બહાર નીકળતા જોયું નહીં એટલે તેણે એક યુક્તિ કરી. ગુફાને કહેતું હોય તેમ શિયાળ બોલ્યું, ગુફા રે ગુફા, આજે કેમ બોલી નહીં? રોજ તો હું આવું ત્યારે તું બોલે છે કે આવો આવો. આજે તને શું થયું છે? તું નહીં બોલે તો હું પાછો ચાલ્યો જઈશ. સિંહ વિચારમાં પડ્યો, ગુફા રોજ શિયાળને આવકાર આપતી હશે, પરંતુ આજે મારી બીકને લીધે ગુફા બોલતી નથી. તો લાવ, ગુફાને બદલે હું જ બોલું. નહીં બોલું તો હાથમાં આવેલો શિકાર જતો રહેશે. એટલે સિંહ બોલ્યો, આવો આવો. સિંહનો અવાજ સાંભળી શિયાળને ખાતરી થઈ ગઈ કે તેનું અનુમાન સાચું છે. તેથી તે ત્યાંથી ઊભી પૂંછડીએ ભાગ્યું. થોડી વાર થઈ, શિયાળ ગુફામાં આવ્યું નહીં એટલે સિંહ ગુફામાંથી બહાર આવ્યો. જોયું તો શિયાળ દેખાયું નહીં. આમ સિંહ ભૂખ્યો રહ્યો. સિંહને ખોરાકની શોધમાં આખરે ગુફા છોડવી પડી. શિયાળની યુક્તિ સફળ થઈ. શિયાળ બચી ગયું. શિયાળ બોલ્યું, જે ચેતીને ચાલે એને પસ્તાવાનો વારો કદી ન આવે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9ની પ્રવૃત્તિ બુકમાં ચોથી પ્રવૃત્તિ મારી વાર્તા એ વિશે જોયું. વિદ્યાર્થી મિત્રો, અહીં આ વાર્તાઓ માત્ર નમૂના રૂપે આપેલી છે. આથી અલગ તમને જો કોઈ વાર્તા આવડતી હોય તો તે અહીં લખી શકો છો. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી પ્રવૃત્તિ સાથે. ત્યાં સુધી આવજો.